રાજકારણમાં અમુક ઘટનાઓ એવી હોય છે જે દેખાય છે એના કરતાં ઘણી ઊંડી હોય છે.
બિલકુલ.
આપણી સામે અત્યારે જેતપુરનો એક અહેવાલ છે. હવે જુઓ, ઉપરથી જોઈએ તો બહુ સીધી સાધી વાત છે.
હા, એકદમ સામાન્ય.
ભારતીય જનતા પાર્ટીના કેટલાક નવા પદાધિકારીઓ ખોડલધામ મંદિરે દર્શન કરવા ગયા, બસ.
વાત પૂરી.
હા, પણ આપણો આજનો હેતુ એ છે કે આ સામાન્ય દેખાતી ઘટનાના એક એક પડલને ખોલીને જોઈએ.
બરાબર.
કે આની અંદર કયા રાજકીય, કયા સામાજિક અને સાંકેતિક સંદેશા છુપાયેલા છે.
તમે બહુ સાચો મુદ્દો પકડ્યો. અને માત્ર એક સમાચાર તરીકે જોવાની ભૂલ બિલકુલ ન કરવી જોઈએ.
એટલે કે આ માત્ર એક ધાર્મિક યાત્રા નહોતી.
ના ના, આ એક આયોજિત રાજકીય કાર્યક્રમ છે જેનો દરેક હિસ્સો, મતલબ કે કોણ ગયું, ક્યાં ગયું, હા, અને તેમણે શું કહ્યું, આ બધું જ મહત્વનું છે.
તેમને કોણ મળ્યું,
આપણે જ્યારે આ ટુકડાઓને જોડીશું ને, ત્યારે એક મોટું અને ખૂબ રસપ્રદ ચિત્ર સામે આવશે.
જે આપણને ગુજરાતના રાજકારણની નાડી પારખવામાં મદદ કરશે.
ચોક્કસ.
તો ચાલો ચિત્રના પહેલા ટુકડાથી જ શરૂઆત કરીએ, એટલે કે મુખ્ય પાત્રો.
હા.
હા, અહેવાલ મુજબ ગુજરાત પ્રદેશ ભાજપના નવનિયુક્ત મહામંત્રી પ્રશાંત કોરાટ અને પ્રદેશ ઉપપ્રમુખ રમેશભાઈ ધડુક આ મુલાકાતના કેન્દ્રમાં હતા.
અને ખાસ કરીને પ્રશાંત કોરાટ માટે આ પદ સંભાળ્યા પછીની પહેલી ખોડલધામ મુલાકાત હતી.
ઓ, આ વાત પણ નોંધવા જેવી છે.
હા, આ પોતે જ એક સંકેત છે. અને જુઓ, તેઓ એકલા નહોતા.
હા, એમની સાથે બીજા ત્રણ નવા પદાધિકારીઓ પણ હતા. નીરવભાઈ અમીન,
હિરેનભાઈ હિરપરા
અને અંજુબેન વેકરિયા.
બરાબર.
એટલે કે આ કોઈ એક નેતાની અંગત આસ્થાનો વિષય નથી.
ના, આ તો આખી ટીમ સાથે ગઈ.
બરાબર. આ પાર્ટીના નવા માળખાના પાંચ મહત્વના ચહેરાઓનું એક, એમ કહી શકાય કે સામૂહિક પ્રસ્થાન છે.
એટલે કે એક સંકલિત અને સુવિચારિત પગલું હતું.
ચોક્કસ.
તો આ પાંચ મુખ્ય લોકો કાગવડ સ્થિત ખોડલધામ મંદિરે પહોંચ્યા, પણ વાત ત્યાં વધુ રસપ્રદ બને છે કે એમનું સ્વાગત કોણે અને કેવી રીતે કર્યું?
હા, એ મુદ્દો ખૂબ મહત્વનો છે. અહેવાલમાં લખ્યું છે કે તેમનું ભવ્ય સ્વાગત થયું અને ખોડલધામ ટ્રસ્ટના ચેરમેન નરેશ પટેલ પોતે.
હા, નરેશ પટેલ પોતે અન્ય ટ્રસ્ટીઓ સાથે સ્વાગત માટે હાજર હતા.
આ કેટલું મહત્વનું છે?
આ ખૂબ જ મહત્વનું છે. જુઓ, ખોડલધામ હવે માત્ર એક મંદિર નથી રહ્યું. છેલ્લા દાયકામાં એ લેવા પટેલ સમાજની અસ્મિતા, સંગઠન અને શક્તિનું સૌથી મોટું કેન્દ્ર બનીને ઉભર્યું છે.
અને નરેશ પટેલ પોતે પણ એક પ્રભાવશાળી સામાજિક નેતા છે.
અત્યંત પ્રભાવશાળી, જેમનો રાજકીય પ્રભાવ પણ ઓછો નથી. એટલે જ્યારે તેઓ પોતે આગળ આવીને રાજકીય નેતાઓનું સ્વાગત કરે, ત્યારે તે એ નેતાઓને અને એમની પાર્ટીને એક પ્રકારની સામાજિક સ્વીકૃતિની મહોર મારી આપે છે.
એટલે કે આ માત્ર એક ઔપચારિકતા ન હતી, પણ એક જાહેર સંદેશ હતો.
બિલકુલ, એક સ્પષ્ટ સંદેશ કે ખોડલધામ સંસ્થા આ નેતાઓની સાથે છે.
અને એ સંદેશને વધુ સ્પષ્ટ કરવા માટે એક પ્રતીકનો ઉપયોગ થયો.
કયું પ્રતીક?
તેમને ખોડલધામનો ખેસ પહેરાવવામાં આવ્યો.
ઓ, સામાન્ય રીતે તો રાજકીય પક્ષો પોતાના ખેસ પહેરાવીને સ્વાગત કરે છે.
અહીં ઉલટું થયું.
<laughs> આ બહુ રસપ્રદ છે. એટલે કે પાર્ટીના પ્રતીક કરતા ધાર્મિક અને સામાજિક પ્રતીકને વધુ મહત્વ અપાયું. શું આનો અર્થ એવો કરી શકાય?
તમે એકદમ સાચા રસ્તે છો. આ એક ખૂબ જ સૂક્ષ્મ પણ શક્તિશાળી ચાલ છે.
કેવી રીતે?
જો, જ્યારે આ નેતાઓ ખોડલધામનો ખેસ પહેરે છે ત્યારે તેઓ માત્ર ભાજપના પદાધિકારી નથી રહેતા.
તો એ શું બની જાય છે?
એક ક્ષણ માટે તેઓ ખોડલધામ અને તેની સાથે જોડાયેલા વિશાળ સમુદાયના પ્રતિનિધિ બની જાય છે.
વાહ!
આ એવો સંદેશ આપે છે કે અમારી રાજનીતિ અમારા સમાજ અને ધર્મના મૂળિયા સાથે જોડાયેલી છે. એ તેમની રાજકીય ઓળખને એક ઊંડી સામાજિક ઓળખ સાથે જોડી દે છે.
વાહ, એક ખેસ પાછળ આટલો ઊંડો અર્થ છુપાયેલો હોઈ શકે છે?
રાજકારણમાં પ્રતીકોનું જ મહત્વ હોય છે.
બરાબર. હવે એમના નિવેદનો પર આવીએ. જાહેરમાં તેમણે આ મુલાકાતનો હેતુ શું બતાવ્યો? પ્રશાંત કોરાટે કહ્યું કે તેઓ મા ખોડલના આશીર્વાદ લેવા આવ્યા છે, જેથી પાર્ટીએ સોંપેલી જવાબદારી સારી રીતે નિભાવી શકો. આ તો એક સામાન્ય નિવેદન લાગે છે.
લાગે છે સામાન્ય, પણ છે નહીં.
કેમ?
અહીં રાજકીય કાર્યને દૈવી અનુમોદન સાથે જોડવાનો પ્રયાસ છે. જ્યારે કોઈ નેતા કહે કે હું મારી ફરજ નિભાવવા માટે ઈશ્વરના આશીર્વાદ લેવા આવ્યો છું, ત્યારે તે પોતાના કાર્યને માત્ર એક નોકરી કે પદ તરીકે નહીં, પણ એક પવિત્ર મિશન તરીકે રજૂ કરે છે.
એટલે લોકોમાં એક એવી છબી બને કે આ નેતા સત્તાના લોભી નથી.
બરાબર, પણ જવાબદારી પ્રત્યે ગંભીર અને નૈતિક છે. તે પોતાના રાજકીય પદને એક નૈતિક બળ આપે છે.
અને અહીંથી જ આખી ઘટનાનો સૌથી રસપ્રદ ભાગ શરૂ થાય છે.
હા, હવે ખરી વાત આવશે.
પ્રશાંત કોરાટે ખૂબ જ ચોક્કસ નિવેદન આપ્યું. એમણે કહ્યું, પાંચેય લેઉવા પટેલના દીકરા કાર્યકર્તા તરીકે માતાજીના આશીર્વાદ લેવા આવ્યા છીએ.
બરાબર.
આ નિવેદન તો સીધું જ જ્ઞાતિની ઓળખ સાથે જોડાયેલું છે.
અને આ કોઈ સંયોગ નથી, આ એક ગણતરીપૂર્વકની રણનીતિ છે. લેવા પટેલના દીકરા કહીને તેઓ સીધો જ પોતાના સમાજને સંદેશ આપી રહ્યા છે.
શું સંદેશ આપી રહ્યા છે?
કે જુઓ, અમે સત્તામાં છીએ, અમે તમારા છીએ અને અમે અમારા મૂળને ભૂલ્યા નથી. આનાથી સમાજ સાથેનું ભાવનાત્મક જોડાણ મજબૂત થાય છે.
પણ શું આનાથી એવો આરોપ ન લાગે કે તેઓ માત્ર એક જ જ્ઞાતિના નેતા છે? આ તો એક જોખમ પણ છે, ખરું ને?
બિલકુલ, અને એ જોખમથી બચવા માટે તરત જ એ જ નિવેદનમાં બીજું વાક્ય ઉમેરવામાં આવ્યું.
કયું વાક્ય?
એમણે કહ્યું, સમાજની જવાબદારી સાથે સાથે સર્વ સમાજને સાથે લઈ આવનાર સમયમાં ભાજપ વધારે મજબૂત થાય તેવા પ્રયત્ન રહેશે.
ઓહો, એટલે પહેલા પોતાના કોર ગ્રુપને ખાતરી આપી અને પછી તરત જ બધાને સાથે લઈને ચાલવાની વાત કરી.
તમે બરાબર સમજ્યા. આ તો બે અલગ અલગ શ્રોતાઓ માટે એક જ સમયે બે અલગ અલગ સંદેશ આપવા જેવું થયું.
વાહ, આ તો ખરેખર ખૂબ જ હોશિયારીપૂર્વક ઉમેરાયું છે.
આ જ આધુનિક રાજકીય સંદેશાવ્યવહારની કળા છે. પોતાના મુખ્ય સમર્થકોને પણ ખુશ કર્યા અને એક સમાવેશી નેતા તરીકેની પોતાની છબી પણ જાળવી રાખી.
આ તો ખૂબ જ ઝીણવટભર્યું આયોજન લાગે છે, પણ આ મુલાકાત અહીં પૂરી નથી થતી.
ના, હજી એક ભાગ બાકી છે.
હા, અહેવાલમાં ઉલ્લેખ છે કે જેતપુરના નવાગઢથી સરદાર ચોક સુધી ખુલ્લી જીપમાં એક મોટી રેલી કાઢવામાં આવી.
અને ઠેર ઠેર સ્વાગત થયું.
આનો શું અર્થ થાય? ધાર્મિક મુલાકાત પછી આ રેલી કેમ?
અહીં આખી ઘટના એક નવા સ્તરે પહોંચે છે. રાજકીય વિજ્ઞાનમાં આને લેજિટિમેસી ટ્રાન્સફર કહેવાય છે.
લેજિટિમેસી ટ્રાન્સફર એટલે કે વૈધિકતાનું હસ્તાંતરણ.
બરાબર. સમજીએ કે આ શું છે. પહેલાં તેમણે શું કર્યું? ખોડલધામ જઈને ધાર્મિક અને સામાજિક વૈધિકતા મેળવી.
એટલે કે મા ખોડલના આશીર્વાદ અને નરેશ પટેલનું સ્વાગત.
હા. હવે તેમની પાસે જે આ કેપિટલ એટલે કે મૂડી ભેગી થઈ તેને તેઓ રાજકીય શક્તિમાં રૂપાંતરિત કરવા માંગે છે.
ઓહો, એટલે મંદિરમાં જે સમર્થન અને સ્વીકૃતિ મળ્યા તેને હવે શહેરના રસ્તાઓ પર શક્તિ પ્રદર્શન દ્વારા રોકણમાં ફેરવવામાં આવી રહ્યું છે.
બરાબર. ખુલ્લી જીપમાં રેલી એ શક્તિનું પ્રદર્શન છે.
આ તો મેં આ દ્રષ્ટિકોણથી વિચાર્યું જ નહોતું.
એ એવો સંદેશ આપે છે કે જુઓ, અમને માત્ર ઉપરથી પદ નથી મળ્યું, અમને ધર્મનું, સમાજનું અને હવે આ રસ્તા પર ઊભેલી જનતાનું પણ સમર્થન છે.
એટલે મંદિરની અંદરની ધાર્મિક આસ્થાને મંદિરની બહાર રાજકીય જનસમર્થનમાં પરિવર્તિત કરી દેવામાં આવી.
ચોક્કસ. આનાથી એક અત્યંત શક્તિશાળી ચિત્ર ઊભું થાય છે કે આ નેતાઓની સત્તાને દૈવીય અને સામાજિક બંને પ્રકારની મંજૂરી મળેલી છે.
તો આખી વાતને જોડીને જોઈએ, આ માત્ર એક મુલાકાત નહોતી, પણ એક સંપૂર્ણ રાજકીય અભિયાનનું લઘુ સ્વરૂપ હતું.
ના,
ધર્મ, સમાજ અને રાજનીતિ ત્રણેયને એક જ દોરામાં પરોવી દેવામાં આવ્યા.
ચોક્કસ. આ ઘટનાનું મુખ્ય તારણ એ છે કે ભારતીય રાજકારણમાં, ખાસ કરીને ગુજરાતમાં, આ ત્રણેય વસ્તુઓ કેટલી ગાઢ રીતે જોડાયેલી છે.
અને કશું આકસ્મિક નથી.
બિલકુલ નહીં. પદાધિકારીઓની પસંદગી, સ્થળની પસંદગી, સ્વાગત કરનાર વ્યક્તિ, પહેરવામાં આવેલો ખેસ
નિવેદનોના શબ્દો
અને અંતે કાઢવામાં આવેલી રેલી, આ બધું એક સુનિયોજિત વ્યૂહરચનાનો ભાગ હતો.
અને આ વ્યૂહરચનાનો હેતુ પણ બહુસ્તરીય હતો. પોતાના સામાજિક આધારને મજબૂત કરવો.
હા, અને સાથે સાથે પક્ષની વ્યાપક વિચારધારાને પુનરાવર્તિત કરવી.
અને સ્થાનિક સ્તરે પોતાનું શક્તિ પ્રદર્શન કરવું.
અને નવા પદભારની શરૂઆત એક નૈતિક અને ધાર્મિક આધાર સાથે કરવી. આ બધા જ લક્ષ્યો એક જ ઘટના દ્વારા સાધવામાં આવ્યા છે.
સાચી વાત છે. તો આ આખી ચર્ચાને અંતે એક વિચાર મનમાં આવે છે.
અહેવાલમાં સર્વ સમાજને સાથે લઈ ચાલવાની વાત છે. આના પરથી એક મોટો પ્રશ્ન ઊભો થાય છે.
કયો પ્રશ્ન?
કોઈપણ રાજકીય નેતા કે પક્ષ પોતાના મુખ્ય સમર્થક સમુદાય, જેણે તેમને સત્તા સુધી પહોંચાડ્યા હોય, તેમના પ્રત્યેની વફાદારી અને સમગ્ર રાજ્ય કે દેશના નેતા તરીકેની નિષ્પક્ષ ભૂમિકા, આ બંને વચ્ચે સંતુલન કેવી રીતે સ્થાપિત કરે છે?
આ એક સળગતો સવાલ છે અને ખૂબ જ જટિલ પણ.
ખરું ને?
હા, એક તરફ તમારે તમારા કોર વોટ બેંકને સાચવવાની હોય છે, તેમની અપેક્ષાઓ પૂરી કરવાની હોય છે.
અને બીજી તરફ?
બીજી તરફ બંધારણીય પદ પર બેઠા પછી તમે માત્ર એક સમુદાયના નહીં, પણ સૌના પ્રતિનિધિ છો.
અને આ બંને ભૂમિકાઓ વચ્ચે તાલમેલ બેસાડવો ખૂબ મુશ્કેલ હશે.
એ જ કદાચ આધુનિક લોકશાહી રાજનીતિનો સૌથી મોટો અને સૌથી જટિલ પડકાર છે. અને આજે ઘટના આપણે જોઈ એ આ પડકારને ઉકેલવાના એક પ્રયાસનું ઉત્તમ ઉદાહરણ છે.